મિત્રો, અત્યારે પ્રયાગરાજમાં મહાકુંભ ચાલી રહ્યો છે. આ મહાકુંભમાં દેશ પરદેશમાંથી લાખોની સંખ્યામાં સંતો મહંતો ગંગા સ્નાન કરવા આવે છે અને આ વખતના મહાકુંભનું મહત્ત્વ ખૂબ જ વધારે છે. આ વખતનો મહાકુંભ દર 12 વર્ષે આવે છે અને આ વખતમાં એક દિવ્ય સિદ્ધ સંત સાથે એવી ઘટના બની કે જે જાણી તમારા રૂવાડા ઊભા થઈ જશે. મિત્રો, આ સંત ગંગા નદીમાં સ્નાન કરવા ગયા ત્યારે પોલીસવાળાએ તેમને રોક્યા અને પછી જે ઘટના બની તે ખરેખર સાંભળવા જેવી છે અને વિચારવા જેવી છે કે મિત્રો, આજનો વિડીયો સાંભળવાથી મહાકુંભના દર્શન કર્યાનું ફળ મળશે, કારણ કે આ વિડીયો એવા મહાન એક સિદ્ધ સંત સાથે બનેલ સત્ય ઘટના છે. મિત્રો, વિજ્ઞાનને પણ અમુક વાતો સ્વીકારવી પડે છે અને અથવા તો વિજ્ઞાનને પણ વિચારવામાં મજબૂર કરી દે છે. મિત્રો, ભારત વર્ષમાં અનેક સિદ્ધ સંતો મહંતો થઈ ગયા છે અને હાલ પણ હયાત છે. એવી કઠોર તપસ્યાઓ કરી રહ્યા છે જેમના શરીરને ચીરી અને ઝાડ ઉગી ગયા છે. એવું પણ કહેવાય છે કે આ સિદ્ધ સંતોના આશીર્વાદ મળી જાય અથવા કોઈ ભાગ્યશાળીને એના દર્શન થઈ જાય તો હજારો પાપ બળીને ભસ્મ થઈ જાય છે. મિત્રો, આવા સંતો પ્રયાગરાજ મહાકુંભમાં, હિમાલયની ગુફાઓમાં, ગિરનારની ગુફાઓમાં વગેરે સિદ્ધ ક્ષેત્રોમાં જોવા મળે છે. તો મિત્રો, આજે આ વિડીયોના માધ્યમથી એક એવા જ સિદ્ધ સંતની વાત કરવાની છે જે પ્રયાગરાજમાં મહાકુંભમાં સ્નાન કરવા ગયા હતા ત્યારે એમની સાથે આ ઘટના બની હતી. તેમનો આજે આ પ્રસંગ. મિત્રો, તો સૌ પ્રથમ આપ મિત્રોને મારા નમસ્કાર, પ્રણામ, જય શ્રી કૃષ્ણ. વાલા મિત્રો, આ વિડીયોને અંત સુધી નિહાળજો અને વિડીયોને એક લાઈક કરજો અને તમારા મિત્રો પણ આ વિડીયોને જરૂરથી શેર કરજો. મિત્રો, કમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી હર હર ગંગે હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, જેથી કરી આપ અને આપના પરિવાર પર ભગવાન ભોળાનાથ અને માતા ગંગાજીના આશીર્વાદ સદાય બન્યા રહે. મિત્રો, તે સિદ્ધ સંત સવારે નિત્ય ક્રમ મુજબ ગંગામાં સ્નાન કરવા જતા હતા ત્યારે અધિકારીઓએ તેમને રોક્યા અને પછી જે બન્યું તે જાણી તમારા હોશ ઉડી જશે. મિત્રો, એવું થયું કે જ્યારે પ્રયાગરાજના મહાકુંભમાં એક સાધુ ગંગા સ્નાન કરવા રોકવામાં આવ્યા, ત્યારબાદ પ્રયાગરાજમાં તે ગંગા ઘાટ પર જે ચમત્કાર થયો જેને જોઈ તમારા પગ નીચેથી જમીન સરકી જશે. તો ચાલો જાણીએ શું મિત્રો આ ઘટના બની હતી. મિત્રો, 2025ના જાન્યુઆરી મહિનાના સદીઓનો સૌથી મહાકુંભ ચાલી રહ્યો છે. આ મહાકુંભ દર 12 વર્ષે એકવાર આવે છે અને આ મહાકુંભનું ખૂબ જ મહત્ત્વ રહેલું છે. ગંગામાં સ્નાન કરવાનું ખૂબ જ વધુ મહત્ત્વ છે અને એટલા માટે દેશ અને દુનિયાથી કરોડોની સંખ્યામાં લોકો પ્રયાગરાજ પહોંચે છે. પરંતુ હમણાં એક એવી ઘટના બની સામે આવી કે જેણે બધાનો હોશ ઉડાવી દીધા છે, જ્યાં એક સાધુ મહારાજને ગંગા નદીમાં સ્નાન કરવાથી રોકવામાં આવ્યા. મિત્રો, કોઈ પણ મહાકુંભ સાધુ વગર અધૂરો હોય છે. મહાકુંભ શરૂ થયાને કેટલા દિવસો થયા પહેલાં સાધુ સંતો પ્રયાગરાજ પહોંચી જાય છે. અને મિત્રો, આ ઘટનાની શરૂઆત થાય છે મધ્યપ્રદેશના મહેશ્વરના રહેવાસી રાધાનંદજી મહારાજથી. મિત્રો, રાધાનંદજી મહારાજ દરરોજ સવારે વહેલા ઉઠી ઠંડા પાણીથી સ્નાન કરતા અને ભિક્ષા લેવા માટે નીકળી જતા. તેમણે પોતાના જીવનકાળ દરમિયાન સંસારિક સુખનો ત્યાગ કરી તપસ્યા અને કેટલીક સિદ્ધિઓ પ્રાપ્ત કરી. તે મહેશ્વર ઘાટ પર નિવાસ કરતા હતા અને જ્યાં તેમને પ્રયાગરાજના મહાકુંભની ખબર મળી ત્યારે તે મહાકુંભ જવા માટે ઉત્સાહિત થઈ ગયા અને તેઓ લગભગ એક મહિના અગાઉ મહાકુંભમાં પહોંચવા માગતા હતા, કેમ કે તેમને પ્રયાગરાજમાં 2થી 3 મહિના હતા. તેમનું કહેવું હતું કે મહાકુંભ એક પવિત્ર છે અને તે સમયે જે સમયે દેવી દેવતાઓ સમસ્ત સ્થાન પર હાજર રહે છે. જગ્યા પર તપ કરવું, સાધના કરવી, ભગવાનનું ધ્યાન ધરવું એ ખૂબ જ ફળદાયી હોય છે. બીજા દિવસે રાધાનંદજી મહારાજ પ્રયાગરાજ પહોંચ્યા ત્યારે સવારના 3:30 વાગ્યા હતા. સવાર સવારમાં 4 વાગે સ્નાન કરવાનો તેમનો નિત્ય કર્મ હતો. તેમણે વિચાર્યું કે આજે ગંગા નદીનું પવિત્ર સ્નાન કરું અને જોઈ તે પ્રયાગરાજ ઘાટ ઉપર પહોંચી ગયા. મિત્રો, તે સમયે ગંગા નદીનું સફાઈનું કામકાજ ચાલી રહ્યું હતું. રાધાનંદજી મહારાજને આ જોઈ ખૂબ જ ખુશી થઈ જ્યારે તેમણે પોતાના કપડાં ઉતાર્યા અને ગંગા નદીમાં સ્નાન કરવા માટે આગળ વધ્યા ત્યારે ત્યાં ઊભેલા કેટલાક નગર નિગમના અધિકારીઓ તેમને રોકી લીધા. તેમણે કહ્યું કે તમે આ અત્યારે સ્નાન નહીં કરી શકો, કેમ કે અત્યારે સાફ સફાઈનું કાર્ય ચાલી રહ્યું છે. મિત્રો, પ્રયાગરાજમાં દરરોજ રાત્રિના સમયે ગંગા નદીની સાફ સફાઈનું કામ કરવામાં આવે છે, જેથી દિવસ અને સાંજના સમયે શ્રદ્ધાળુઓને કોઈ પણ પ્રકારની તકલીફ પડે નહીં. રાધાનંદજી મહારાજ ખૂબ જ ધીરજવાન હતા. તેમણે સફાઈ કર્મચારીઓને સમજાવ્યા અને કહ્યું કે વાત ખૂબ જ સારી છે, પરંતુ દરરોજ સવારે 4 વાગે સ્નાન કરવાનો નિયમ છે અને આજે હું પ્રયાગરાજ પહોંચ્યો છું તો હું ગંગા નદીમાં સ્નાન કરીશ અને મારા એકલાના નાહવાથી ના તો તમારી વ્યવસ્થામાં કોઈ તકલીફ પડશે કે મને કોઈ તકલીફ પડશે. પરંતુ તે અધિકારીઓ અચાનક ગુસ્સે થઈ ગયા અને સાધુ મહારાજને કહેવા લાગ્યા, તમારે અત્યારે જ કેમ સ્નાન કરવું છે? હજુ તો આખો દિવસ પડ્યો છે. શું તમે અત્યારે કોઈ માણસ સ્નાન કરતો દેખાઈ રહ્યો છે? શું તમારી અંદર એટલી બધી શક્તિ છે કે સવારના 4 વાગે આટલા ઠંડા પાણીમાં તમે સ્નાન કરી શકશો? ખોટી ખોટી વાતો કરવાની બંધ કરો, અત્યારે અહીંથી જતા રહો. હજુ સુધી તો રાધાનંદજી મહારાજ ખૂબ જ વિનમ્ર હતા, ખૂબ જ ધીરજ રાખીને ઊભા હતા, પરંતુ તે અધિકારના આપતા શબ્દ સાંભળી અચાનક તેમને અધિકારીઓના અપશબ્દો સાંભળવાને ખોટું લાગ્યું. એમનું માનવું હતું કે ગંગા નદી ઉપર કોઈનો અધિકાર નથી, આ તો સાક્ષાત ભગવાન શંકરની જટામાંથી નીકળે છે.
જેની અંદર બધાને પોતાના પાપ ધોવાનો અધિકાર છે અને એમાં તેમ કોઈ નિશ્ચિત સમય નથી હોતો. પરંતુ તે સમયે રાધાનંદજી મહારાજે એ અધિકારને કશું કહ્યું નહીં અને સામા ઘાટ ઉપર ધ્યાન અવસ્થામાં બેસી ગયા. બધાને લાગી રહ્યું હતું કે સાધુ મહારાજ માની ગયા છે અને પાછા હટી ગયા છે. હવે ફરીથી જ્યારે ગંગા નદીની અંદર સાફ સફાઈનું કામ શરૂ કરવામાં આવ્યું ત્યારે અચાનક જ ખૂબ જ મોટી ઘટના બની, જેમાં જે મશીનોનો ઉપયોગ કરવામાં આવી રહ્યો હતો તે ચાલુ જ નહોતા થઈ રહ્યા. એવું ચાલુ લાગી રહ્યું હતું કે ચાલુ થવાનું જ બધા અધિકારીઓ ખૂબ જ હેરાન થતા હતા. કોઈના સમજમાં નહોતું આવી રહ્યું કે આવું કેમ થઈ રહ્યું છે. ત્યારે અધિકારીઓમાં મિકેનિકલની ટીમ બોલાવવામાં આવી અને તે મિકેનિકલ અધિકારીએ તે મશીનને ખૂબ જ સારી રીતે ચેક કર્યા અને મશીનને ચેક કરી તેમાંથી બધો કચરો બહાર કાઢી નાખવામાં આવ્યો. બધાને આશા હતા કે હવે આ મશીન ચાલુ થશે, પરંતુ ફરીથી મશીન ચાલુ કરવામાં આવ્યું ત્યારે પણ કોઈ મશીન ચાલુ થયા નહીં. બધા અધિકારીઓ ખૂબ જ હેરાન થતા, કોઈના સમજમાં નહોતું આવી રહ્યું કે આવું કેમ થઈ રહ્યું છે. જ્યારે મશીન ચાલુ થયા નહીં ત્યારે અધિકારીઓએ એક બીજા મિકેનિકલ એન્જિનિયર ટીમને બોલાવી. ત્યારે તે બધા મિકેનિકલને ખૂબ જ સારી રીતે ફરીથી ચેક કર્યા. તેમણે કહ્યું કે મશીન તો એકદમ કમ્પ્લીટ છે, પરંતુ તે ચાલુ થવાનું કારણ શું છે સમજવામાં આવી ન રહ્યું હતું. રાધાનંદજી મહારાજ પણ તે ઘાટ ઉપર ધ્યાન અવસ્થામાં બેઠા હતા. ગંગા નદીનું સાફ સફાઈનું કાર્ય તે દિવસે રોકી દેવામાં આવ્યું હતું. બધા લોકો ખૂબ જ હેરાન હતા. તે સમયે એક મિકેનિકલ એન્જિનિયર જે મશીન રિપેર કરવા માટે આવ્યા હતા, તેમણે જ્યારે રાધાનંદજી મહારાજને જોયા ત્યારે તેમની આંખો પહોળી થઈ ગઈ અને તે મિકેનિકલ રાધાનંદજી મહારાજના ચરણોમાં જઈને પડી ગયો અને રાધાનંદજી મહારાજે તેને આશીર્વાદ આપ્યા અને તે બધા અધિકારીઓને કહેવા લાગ્યા, આ મહેશ્વરના સિદ્ધ સંત છે અને બાળપણમાં જ્યારે એક વખત મને સાપ ડંખ માર્યો હતો ત્યારે તેમણે પોતાના ચમત્કારથી મારો જીવ બચાવ્યો હતો. ત્યારે ત્યાંના અધિકારીઓ તેમને પોતાની ભૂલનો અહેસાસ થયો અને તે સમજી ગયા કે જો સાધુ મહારાજ પોતાના દૈનિક કર્મ મુજબ સવારે 4 વાગે ગંગા સ્નાન કરવા માંગતા હતા તો મારે તેમને રોકવાનો અધિકાર ન હતો. મેં તેમનું અપમાન કર્યું, તેમને ખરું ખોટું સંભળાવ્યું અને તેમને અપશબ્દ કહ્યા અને ગંગા નદીમાં સ્નાન કરવાથી રોક્યા. તેનું પરિણામ મશીનો ખરાબ થવાના રૂપમાં મને ભોગવી રહ્યા છે. હવે આ મહારાજ અમારી સમસ્યાનું સમાધાન કરી શકશે, અમારે તેમની માફી માંગવી પડશે. ત્યારે બધા અધિકારીઓ ભેગા મળી અને રાધાનંદજી મહારાજ પાસે ગયા અને તેમના ચરણોમાં બેસી ગયા અને હાથ જોડી કહેવા લાગ્યા કે તમે આ વાતની ખબર નહોતી કે તમે એક દિવ્ય સંત છો. અમારાથી ખૂબ જ મોટી ભૂલ થઈ ગઈ છે, અમારે તમને સ્નાન કરવાથી રોકવા ન હતા. રાધાનંદજી મહારાજ હજુ પણ ખૂબ જ વિનમ્ર હતા. તેમણે અધિકારીઓને કહ્યું, એવું જરૂરી નથી કે કોઈ ચમત્કારી સંત હોય તો તેમને ગંગા નદીમાં સ્નાન કરવાની મંજૂરી આપવામાં આવે. ગંગા નદી પર સાધુ સંતોને સૌથી પહેલો અધિકાર છે. બધા અધિકારીઓએ તેમને હાથ જોડી કહ્યું, હવે તમે ખુશીથી ગંગા નદીમાં સ્નાન કરી શકો છો.
તમારી માફી માંગીએ છીએ. અને રાધાનંદજી મહારાજ સમજી ગયા કે બધા અધિકારીઓ તેમણે કરેલી ભૂલનો અહેસાસ થઈ ગયો છે. અધિકારીઓ તેમણે કરેલી ભૂલનો અફસોસ થઈ ગયો છે અને તેમનું અભિમાન પણ દૂર થઈ ગયું છે. તેમણે વિનમ્રતાપૂર્વક તે અધિકારીઓને કહ્યું કે તમે ચિંતા શું કામ કરો છો? હજુ સમય ક્યાં ગયો છે? જરા તમારી ઘડિયાળનો સમય તો જુઓ, કેટલા વાગ્યા છે. ત્યારે બધા અધિકારીઓ પોતપોતાની ઘડિયાળમાં સમય જોયો તો તેમના રૂવાડા ઊભા થઈ ગયા, કેમ કે મિત્રો, તે સમયે સવારના 4 વાગી રહ્યા હતા. કોઈ પણ અધિકારીને સમજમાં નહોતું આવી રહ્યું કે આખરે આટલો ચમત્કાર કેવી રીતે થઈ ગયો. આખરે રાધાનંદજી મહારાજે પોતાના ચમત્કારથી સમયને કેવી રીતે રોકી લીધો. આટલો મોટો ચમત્કાર જોઈ બધા અધિકારીઓ તેમના ચરણોમાં પડી ગયા અને રાધાનંદજી મહારાજનો જય જયકાર કરવા લાગ્યા. આ ચમત્કારિક ઘટના બાદ બધા લોકો તેમને માની ગયા અને તેમના દાસ બની ગયા. ત્યારબાદ તે પોતાના નિત્યક્રમ અનુસાર સવારે 4 વાગે ગંગા નદીમાં સ્નાન કરવા પહોંચી ગયા અને બીજી બાજુ મશીનોએ ફરીથી કામ કરવાનું શરૂ કરી દીધું. બધા મશીનો એકસાથે ચાલુ થઈ ગયા હતા, જેનાથી તે પ્રમાણિત થઈ ગયું હતું કે આ બધા મશીનો રાધાનંદજી મહારાજના આદેશની રાહ જોઈ રહ્યા હતા. એવું જ તેમણે અધિકારીઓનું અભિમાન તોડી નાખ્યું અને ગંગા નદીમાં સ્નાન કર્યું. ત્યારબાદ ફરી મશીનો ચાલુ થયા અને મિત્રો, આ ખૂબ જ મોટો ચમત્કાર હતો જે હાલમાં પ્રયાગરાજના મહાકુંભમાં થયો છે. હકીકતમાં મિત્રો, આ ભૂમિ સાધુ સંતોની ભૂમિ છે. આ જગ્યા ઉપર સાધુ સંતોનું અપમાન કરવું, તેમને અપશબ્દ કહેવા એ ખૂબ જ મોટું પાપ માનવામાં આવે છે અને આવી ભૂલ સ્વયં ભગવાન પણ માફ નથી કરતા.